રાજપારડી ખાતે નિશુલ્ક નેત્ર નિદાન અને મફત ઓપરેશન કેમ્પ યોજાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બમલ્લા સ્થિત સેન્ચુરી એન્કા લિમિટેડ યુનિટ રાજશ્રી પોલીફિલ કંપની દ્વારા તેના સીઆરએસ યોજના હેઠળ ઝઘડિયા સેવા રૂરલના સહયોગથી આજરોજ સવારે દસ વાગ્યે રાજપારડી ડીપી શાહ વિદ્યા મંદિર ખાતે નિશુલ્ક નેત્ર નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ઓપરેશનવાળા દર્દીઓને મફત ઓપરેશન તેમજ ચશ્માની જરૂરિયાતવાળા દર્દીઓને નિશુલ્ક ચશ્મા તેમજ દવાઓ આપવાની હતી. રાજપારડી તેમજ આજુબાજુના ગામના જરૂરિયાતમંદોએ આ કેમ્પનો લાભ લીધો હતો. સેન્ચુરી એન્કા લિમિટેડ યુનિટ રાજશ્રી પોલીફિલ કંપની દ્વારા અવારનવાર આવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
આજે રાજપારડીમાં ડીપી શાહ વિદ્યા મંદિરમાં આંખનો નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં સેન્ચુરી એન્કા લિમિટેડ અને સેવા રૂરલ ઝઘડિયા આયોજિત અને રાજશ્રી પોલીફિક્સ દ્વારા આ કેમ્પ રાખ્યો, જેમાં ત્રણસો ને સત્તર દર્દીઓએ લાભ લીધો છે. આજુબાજુના બાર તેર ગામના દર્દીઓ લાભ લીધો. એમાં સાહીઠ ઓપરેશન નીકળ્યા અને પચીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે આજે અમે ઝઘડિયા લઈ જવાના છે. ઓપરેશન કરી પાછા કેમ્પના સ્થળ પર મૂકી જઈશું. બસો ને પંદર દર્દીઓને આપણે ચશ્મા આપવામાં આવ્યા છે અને સાહીઠ દર્દીઓ જે મોતિયાના નીકળ્યા એમાં પચીસ દર્દીઓ ઝઘડિયા આજે લઈ જઈશું. બીજા દર્દીઓ એમની જાતે ઝઘડિયા સેવા રૂરલમાં આવી અને ઓપરેશન કરશે.